Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
રાધનપુર ગુર્જરવાડાથી રાજગઢી સુધીની ઉભરાતી ગટરોમાંથી મુક્તિ અપાવવા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર અપાયું. આ વિસ્તારમાં ઉભરાતી ગટરોથી લઈને રખડતા ઢોરોનો ભય દુકાનદારોને સતાવી રહ્યો છે, તેમજ ગંદકીને લઈને સ્થાનિક રહીશોમાં માંદગીનો ડર હોવાથી પાલિકા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયાબેન સોનીએ વિસ્તારની મુલાકાત લઈ વ્યાપારીઓ સાથે આવેદનપત્ર આપ્યું હતું, તો સ્થાનિક વેપારીઓએ રેલી યોજી નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. આ ઉભરાતી ગટરોને લઈ વેપારીઓ દ્વારા ઘણીવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકાના બાબુઓનું પેટનું પાણી નથી હલી રહ્યું અને આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ પાલિકા દ્વારા કરાયું નથી. વ્યાપારીઓની વેદનાની વાત કરીએ તો ગુર્જરવાડાના બહાર જ ગટરો ઉભરાતી હોવાથી ગંદકીના લીધે ગ્રામ્ય અને શહેરના ગ્રાહકો દુકાન સુધી આવતા નથી, જેને લઈ વેપારી વર્ગને ધંધામાં ઘણું મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. ગંદકીના હિસાબે રખડતા ઢોરોનો પણ બહુ મોટો ત્રાસ જોવા મળે છે, જ્યાં ગંદા પાણીમાં જમાવડો થતાં ઢોરો એકઠા થાય છે, જેથી દર્શનાર્થી, રાહેદારીઓ, ગ્રાહકો અને દુકાનદારોને રખડતા ઢોરોનો ભય સતાવે છે. આ દુર્ગંધ મારતી ગટરો અને આ ઢોરોની સમસ્યાનો હલ તાત્કાલિક ધોરણે લાવવામાં આવે તેવી વેપારીઓની માંગ ઉઠવા પામી છે.
રાજગઢીની અંદર છે. છેલ્લા 3-4 મહિનાથી તો ઠેઠ ગુજરવાડાના નાકાથી કરી અને ઠેઠ રાજગઢી સુધીના પ્રોબ્લેમ છે. આ લોકોને ઘણી રજૂઆતો કરવામાં આવી વેપારી તરીકે, પણ અત્યાર સુધી એનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. અને આજે બી એટલો જ પાણીના પ્રોબ્લેમથી અંદર કોઈ આવવા તૈયાર જ નથી ગ્રાહક જ. અને ધંધા રોજગારને એટલી બધી ઠેસ પહોંચી છે કે ધંધા વગરના થઈને બેઠા છીએ. હવે નગરપાલિકાવાળાને આ રજૂઆત કરી છે, હવે 2 દિવસની અંદર કેવો જવાબ આલે છે એ જુઓ, નકે આની કાર્યવાહી આગળ કરીશું.
અહીં ગુર્જરવાડા નાકે જ મારી દુકાન છે અને અહીંયા સતત ગટરનું પાણી ઉભરાયા જ કરે છે. લોકો બહુ પરેશાન છે. અમે તો પરેશાન છીએ, પણ સાથે સ્કૂલમાં જવા માટે જે બાળકો ચાલીને નીકળે છે એ લોકોની સમસ્યા બહુ છે. કપડાં, યુનિફોર્મ બહુ ખરાબ થઈ જાય છે.
અને મંદિરે જતા લોકો બધાના કપડાં ખરાબ થઈ જાય. તો આ નિંદ્રામાં જે સતત નગરપાલિકા છે એને હવે જગાડવી પડશે અને જગાડવા માટે આ જો અમે હાલ રજૂઆત તો કરીને આવ્યા છીએ, એનો જો સત્વરે પરિણામ નહીં આવે તો એને જગાડવા માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને રોડ બ્લોક થાય એ રીતે પણ અમે કરવા માટે પ્રયત્ન કરીશું.
આજે અમે રાધનપુર નગરપાલિકા ખાતે બધા વેપારીઓ સાથે અહીંયા રજૂઆત માટે આવ્યા છીએ, જે અમારી લેખિત અને મૌખિક રજૂઆત છે. આ રજૂઆત વેપારીઓએ વારંવાર 5થી 10 વખત રજૂઆતો કરી છે અહીંયા રૂબરૂ આવી, છતાં નગરપાલિકા તંત્ર ઊંઘમાં છે, કંઈ સાંભળતું નથી. તો આજે અમે લેખિતમાં અહીંયા રૂબરૂ રજૂઆત કરી છે ને એ લોકોએ અમને દિલાસો આપ્યો છે કે અમે સત્વરે બને એટલું જલ્દી નિરાકરણ લાવીશું, કારણ કે વેપારીઓની દુકાનોમાં પાણી વળી જાય છે, ગટરો બહુ સાંકડી છે, જેના હિસાબે ગંદવાડ થાય છે, ગંદકી ફેલાય છે, તે રખડતા ઢોરોનો પણ ત્રાસ છે. અને સાથે સાથે અહીંયા નગરપાલિકાની અંદર જે ગ્રામજનોને જે રજૂઆત માટે આવવાનું હોય એની રજૂઆત અર્થે એક મોબાઈલ લોન્ચ કરવામાં આવે એપ્લિકેશન છે કે નગરજનો સત્વરે એનો ઉપયોગ કરી અને ઘરે બેઠા એને મદદ મેળવી શકે, એ પણ મેં માંગ કરેલી છે.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.